ચાર જાન્યુઆરીના રોજ સુરતના રેઇનબો ક્લબ ખાતે એક નોંધપાત્ર વિચાર મંથન સત્ર યોજાયું હતું, જ્યાં દક્ષિણ ગુજરાતના અનુસૂચિત જાતિ સમુદાયના બૌદ્ધિક નેતાઓ, જેમાં વકીલો, ન્યાયાધીશો, શિક્ષણવિદો, ડોક્ટરો અને સામાજિક વ્યક્તિઓનો સમાવેશ થાય છે, તેમણે રાજકીય ભાગીદારીથી લઈને શિક્ષણ પ્રણાલી અને આર્થિક અને સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરી, જેમાં વધુ અમલીકરણ પર ભાર મૂકવામાં આવ્યો. ચાર જાન્યુઆરીના રોજ સુરતના રેઇનબો ક્લબ ખાતે એક નોંધપાત્ર વિચાર મંથન સત્ર યોજાયું, જ્યાં દક્ષિણ ગુજરાતના અનુસૂચિત જાતિ સમુદાયના બૌદ્ધિક નેતાઓ, જેમાં વકીલો, ન્યાયાધીશો, શિક્ષણવિદો, ડોક્ટરો અને સામાજિક વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ડોક્ટર કિરીટ સોલંકી, ભૂતપૂર્વ સંસદ સભ્ય અને gujarat ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ રાજુ પરમાર, ભૂતપૂર્વ રાજ્યસભા સભ્ય ડોક્ટર ડીડી કાપડિયા, નિવૃત્ત આઈએએસ અધિકારી અને ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણ મારુ. આ ચા વિચાર મંથન સત્રનું આયોજન ભારત રક્ષા મંચ સુરત મહાનગર અને ગ્રામીણ વિસ્તારના પ્રમુખ નીતિનભાઈ રાણા, વરિષ્ઠ દલિત ભાજપ નેતા, વરિષ્ઠ ભાજપ દલિત નેતા અને માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ કિરીટભાઈ રાણા, યુવા નેતા, શિક્ષણવિદ, રાજકીય અર્થશાસ્ત્રી અને ભાજપ યુવા નેતા ડોક્ટર સ્મિત રાણા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું.